તો jay mataji મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Mavtar meldiમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે નવા વિડીયોમાં શ્રી આભલીયારી મેલડી માનો એક video લઈને આવ્યા છીએ, ઇતિહાસ જે આપણે જાણવાનો છે. તો મિત્રો, Ghatila ગામમાં રણના કાંઠામાં આવેલ એક એવું આભલીયારી મેલડી માતાજીનું મંદિર છે, જ્યાં કણે આપણે વર્ષોથી પ્રાચીન મંદિર છે, વર્ષોથી જૂનું મંદિર છે. તો આપણે મંદિરનો જ ઇતિહાસ જાણીશું, એનો આપણે પરચા છે એ બધું આપણે જાણીશું. તો ચાલો મિત્રો, આપણે મંદિર તરફ જઈએ. તો મિત્રો, અહીંયા કણે એક બાપુ છે જે સેવા પૂજા કરે છે. તો આપણે એમની પાસે ઇતિહાસ જાણીશું કે શું પહેલા આ બધી ઘટના ઘટેલી છે, કઈ રીતે અહીંયા માતાજી આવે છે, કઈ રીતે સ્થાપના થઈ છે, ક્યાંથી આવ્યા છે, શું કઈ. તો આપણે બધું આજ જાણીશું બાપુ પાસે. તો આપણે બાપુ પાસે મુલાકાત લઈ. ચાલો. તો મિત્રો, આ છે આપણે આભલીયારી મેલડી માતાજીના પૂજારી. તો આપણે પૂજારી પાસે ઇતિહાસ થોડોક જાણીશું. તો બાપુ, શું કઈ રીતનો ઇતિહાસ છે, માતાજી ક્યાંથી આવ્યા ને ક્યારે આવ્યા ને કેટલા વર્ષો જૂના છે?
ઘણા જૂના જ કહેવાય ને,
હમ
જૂના કહેવાય.
જૂના.
હા, ઘણા ત્રણેક હજાર વર્ષ ઉપર થયા હતા.
ત્રણેક હજાર વર્ષ ઉપર થયા એમ ને?
હા,
હા હા. અને પાલા દાદા એટલે કયા?
પાલા દાદા એટલે પાલા દાદા દેવીને લીન ફરેલું કહેવાય, બરાબર.
હા હા.
મારે ત્યાંથી આવીને મારે હા અહીંયા ઓલું અપમાન કર્યું એટલે માતાજી પછી અહીં નહીં રહ્યા, અહીં આવતા રહ્યા, બરાબર.
માલણિયાથી માતાજી અહીંયા આવ્યા. હા, માલણિયા જ ન રહ્યા, અપમાન કર્યું એટલે પછી અહીંયા કાંટીલામાં આવતા રહ્યા.
હા, અહીંયા કાટેલામાં આવીને અહીંયા અહીંયા જગ્યા ગમે તો અહીં જગ્યા એને ગ્રહણ કર્યું, બરાબર.
હા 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 હા, જગ્યા ગ્રહણ કર્યું, બરોબર.
હા હા, હા, આભલીયારી મેલડી
અને આભલિયારી, એ આભલિયારી કેમ કહેવાય?
એટલે આભલીયારી મેલડી એટલે અહીંયા આબલા બંધાયેલા ને, વરસાદ નહીં વહેલો ને હાથ વરે લગી, બરાબર.
સાત વર્ષ લગી વરસાદ નો વરસ્યો એટલે આભલા બંધ હતા.
હા, એટલે આ એના પર હા, અને અહીંયા દાંડલિયા થર હતા, એના થર કાપીને એના ચોખા બનાવ્યા માતાજી.
હમ.
અહીં મીઠું પાણી બનાવ્યું.
આમાં મીઠું પાણી બનાવ્યું હતું એમ ને?
હા હા, વેરો હતો અહીંયા કહેવાય.
હા હા. વીડો હતો મીઠા પાણીનો.
હા હા,
હા હા. તો બાપુ તમે આ વખડીનું કંઈક કહેતા હતા ને, ઝાડનું? આ ઝાડ, હા હા, અહીંયા શું હતું?
આ ઝાડ કહેવાય, બરાબર. હા, એ કહેવાય આ ખોડિયાર માનું ઝાડ કહેવાય ને એ.
હા હા.
હા, ખોડિયાર માનું ઝાડ કહેવાય.
ખોડિયાલમાંનું.
એના એની નીચે બેહેલી કહેવાય ને માતા.
એના નીચે બેઠા હતા માતાજી?
હા, માટલીની નીચે જ હે ને, અત્યાર લગી ક્યાં હે તમે ગયા નહીં?
હા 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 હા. માટે હજી આ ઝાડ નીચે જ છે.
હા, આ ઝાડ નીચે હે ને, તો એનું જ એનું જ એનું ઝાડ હે.
હા હા. તો એનો કંઈક ઇતિહાસ કહેતા હતા ને તમે?
બીજું શું કહેવાય, અહીંયા અહીંયા હાથ વરે લગી દુકાળ ઉતાર્યા વાઘ.
સાત વર્ષ લગી.
હા, વાઘરી.
હા હા.
તો અહીંયા
આ વાઘરી રહેતા હતા પેલા?
આ વાઘરી જ હતા કહેવાય ને, અહીંયા વાઘરીનો પડાવ હતો કહેવાય અહીંયા.
હમ હમ. આ વાઘરીની માતાજી હે ને?
હા, વાઘરીની.
હમ
અરે હા, અહીંયા ખાવાનું નહોતું મળતું તો માતાજી આમને આ દાંડલિયા થર હતા કહેવાય, હમણાં લગી હતા જ એમ કહેવાય.
હમ હમ. હમણાં લગી હજી હતા હે?
હા હા,
બરોબર.
તો એ દાંડલિયા થરના કટકા કરીને નાખીને ખોલીને જોઈએ તો ચોખા બનાવ્યા.
ચોખા બનાવ્યા, બરોબર.
હા, એવી રીતે આ દુકાળ પડ્યો હાથ પર લગી.
દુકાળ પડ્યો હતો ને? સાત વર્ષ વરસાદ જ ન થયો,
ના થયો નહીં, ટીપું નહીં નહીં.
એક ટીપું ન થયું. પછી માતાજી આ આભલા દેખાડ્યા,
હા, આબલા દેખાય.
એટલે આ આભલિયારી માતાજી કહેવામાં આવે.
હા, એટલે એટલે આબલા અહીંયા જોજો અંદર અને ઉપર જોજો એટલે આબલા બંધાય એવું બોલીને માતાજી, એટલે ઉપર આબલા બંધાયા, બરાબર.
હમ હમ. હા હા હા. હમ હમ
તો અહીંયા આબલા બંધાયા તે વર્ષથી આ વાઘરિયાથી પછી માતા બોલી કે હો હો ના ધંધે આ વૈ વર્ષ હારા આવ્યા, હારા આવ્યા
હમ. હા હા, વરસ તો સારા આવ્યા, બરોબર.
એ વર્ષ થયું.
હમ હમ. અને આ માલણિયાથી આવ્યા છે માતાજી?
હા, માલણિયા માલણિયાથી માલણિયા.
માલણિયાથી ઓલો કંઈક વાદ માંડીને આવ્યા હતા, એ શું હતું, કઈ રીતનું હતું?
હા, એ એ હો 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 વાદળાને મય એમાં ગાંહડા બાંધીને નાખ્યા તો ઓલો આ પાલા દાદાને ગાંહડો બાર બાર તો કાઢ લીધો અને કાઢ લીધો તારવીને માતાજીને.
હા હા
ઓલા હવા હવા વાદળાને ડૂબાડી દીધા, એટલે ભંડારી દીધા બધાને મય એ પાછા નીકળવાની દીધા હવા હવા વાદળા.
ડુબાડી દીધા. હા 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 વાદીનું ને વાઘરીનો વાદ હતો એવો ને?
હા, અહીંયા આવ્યા.
પછી ત્યાંથી માતાજી અહીંયા આવ્યા.
એટલે પછી આ આ પાલા દાદાને કીધું કે હવે આપણે અહીં નહીં રહેવાનું, આપણે આગળ વધીએ.
હમ
એમ તો આ જગ્યા ગમી એને માતાજીને, તો અહીં રોકાઈ ગયા.
હમ હમ બરોબર. તો મિત્રો, આપણે બાપુ પાસે આ બધી માહિતી લીધી કે કેટલા વર્ષો જૂનું છે, શું કઈ આપણને બધી બાપુએ ડિટેલ આપી છે. તો આ માતાજીનું આભલિયારી નામ એ રીતે કહેવામાં આવે છે કે અહીંયા કણે આભલા આભમાં માતાજી દેખાણા હતા, એ રીતે માતાજીનું આભલિયારી નામ પડ્યું છે.